હાલો તો રામ રામ સીતારામ બધાની, જય ગુરુ મહારાજ. તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં, બરોબર ને?
બરોબર બરોબર.
તો આજે આપણી પાસે નવો વ્લોગ લઈને આવે કે અમે ઈ પોરો દે દીધો છે, પાછા વિડીયો ઉતારવાનું ચાલુ કર્યા. વરસાદ હાજી સારો આવે, વાંધો નથી. એટલે જો
ફુવારા જેવો થઈ ગયો, પાણી ને આપણે બંધ થઈ ગયા હતી. આજ ડ્રેગન ફ્રૂટ ઉતારવા વેરી ગયા.
આ રમેશભાઈ જો ડ્રેગન ફ્રૂટ ઉતારે, ડોલ ભરી લીધી. આજે આપણે સ્પેશિયલ ડ્રેગન ફ્રૂટનો વ્લોગ બનાવ્યો, હું માહિતીનો કે આપણે કી વાવવાના ને કેટલા સમયમાં આપણે આમાં આવે, કાં નફો, ફલાણું ફલાણું ઠીકણું, એવું બધું કરવાનું છે. તો આપણે હજી આપણો બીજો મજૂર કાં હે રમેશ?
એ આગળ.
એટલે આપણે એના મજૂર આવ્યો હોય.
એ આગળ.
ઓહો, તો આપણે ને એ એક
કામનો ભારી છે. ઢોકળી છે ને તે હવાન પોરમાં વહેલો પૂગે.
એવું છે. મજૂર આપણે બતાવીએ એક આગળ આગળ બિચારો જાય, બહુ કામનો છે ને. એ જતા રમેશ માં પીક્યો તો આ ભાઈ આ પૂગે ગયો. રાજુભાઈ હવે ઊભો તારે જો તો તમે જોવો શકો, આપણે રાજુભાઈ પાસે પૂગે ગયા. કાદુના લુંડા સોટતા જાય સંપલિયામાં. તો રાજુભાઈ રામ રામ. રામ રામ. તો આ છે રાજુભાઈ ડ્રેગન ફ્રૂટ વાળા, મોલી નથી, આ માલિક છે રમેશભાઈ ને બે બગીચાના. તો આપણે એવા જાણે ડિટેલ લીધું, બરોબર ને? રમેશ આવે ડોલ ભરણ.
ડોલ કદી ભરાઈ ગઈ, ઓલે હેઠે પૂગ્યા તો નાખવા જાઉં છે કેરેટમાં ઠંડુ.
આપ દેખ सकते हो इस बंदे की मेहनत को. ટાણ ટાણા. તો જો આપણે આ ડ્રેગન ફ્રૂટનો બગીચો છે, આમાં ટાણા આ કામ હાલે ઉતારણ ડ્રેગન ફ્રૂટ. આ તમે જોવો ગો, એક જ ડાયરખીમાં 5 ડ્રેગન ફ્રૂટ આવ્યા. એ જે તાણો ફાલ બાકી છે આવવાનો, કઈ રમેશભાઈ?
હજી આ કાસો ફાલ છે ને એ બહુ સારો છે.
તો આપણે રમેશભાઈ પાસેથી માહિતી મેળવીએ. પેલા બુણી તરિયેથી લઈએ હાવ, કે પેલા આપણી આ કીધું તમે વાવ્યા હતા ને કીધું પછી સીધો આ ચાલુ થયા ફ્રૂટ.
વાયવા ને આપણે વાયવા લગભગ આ છઠ્ઠું વર્ષ છે, 6 વર્ષ થયા બગીચાની.
હા, એટલે વાવ્યા હતા એટલે કેટલા સમયમાં ડ્રેગન ફ્રૂટ આવ્યા?
વાવ્યા હતા ને એટલે આપણે ઉનાળામાં વાવ્યા હતા ને, એટલે એક વર્ષ ને પાછા ચોમાસામાં આવ્યા હતા. એક વર્ષ દીમાં ટૂંકમાં આવે કાં તો થોડા
એક વર્ષ દીમાં આપણે થોડો થોડો નફો ચાલુ થઈ જાય.
એટલે પસા પસા 50,000 થયા છે લગભગ.
50% 50,000 જેવા થયા હતા. ને વાવેતર
હાવ પારવો ફાલ આવ્યો હતો પેલી ફેરે.
ને આ વાવેતર આપણે કેટલું? હા,
વાવેતર છે આ 3 વીઘામાં ઓછું છે ને 2.5 વીઘાથી વધારે એટલું છે. 550 પોલ છે 10 બાય 10 ના ગાળે.
10 બાય 10 ના ગાળે આપણે આ થાંભલા છે એ ખોડેલ હોય ને 2.5 વીઘા જેવું વાવેતર છે.
હા, 2.5 વીઘા થોડું ઘણું આવે.
ને આમાં ખર્ચો તો કઈ આવે જ નહીં વાવ્યા સિવાય.
પેલી ખર્ચો નહીં, જો આ દેશી ખાતર નાખ્યું હતું.
બસ ઈ જ.
એક દાણ વાવીએ.
ને ટપકમાં પાણી જાય.
હા, વાવીએ તારે જ ખર્ચો આવે કઈ?
વાવીએ તાર પહેલી ફેર અમારે સારો 5 લાખનો ખર્ચો આવ્યો હતો એટલે આમાં.
અઢી વીઘામાં.
હા, પોલ ને બધું ટોટલ
પછી પાછો તો આવ્યો જ નથી ને?
પાછો નો આવે.
સમજાય ગયું.
પાછી થોડીક મહેનત હોય બે વરસ બાંધવાની ના કાપકૂટ કરવાની ના આડાવડું બધું કરવાની, પછી કઈ નહીં રહે.
હા, ડ્રેગન ફ્રૂટ આપણી પાસે આવે ક્યારે રમેશભાઈ?
સુમાહાન ગાળામાં આવે.
સુમાહાન ગાળે.
હા, છે દિવાળી સુધી એટલે 5-6 મહિના જેટલા આવે.
ને કી આપણે અંદાજિત કેટલા થતા છે આપણે?
અંદાજે તો આ એટલે આપણી પોલ હે ને, હા, 4,000 કિલો જેવા થઈ જાય.
સારા ઉતરે એટલે 4000 કિલો જેવો થઈ જાય.
માર્કેટમાં ભાવ ફોને આડે ગાળે આવે અટાણે આપણે એટલે
માર્કેટમાં હોને આડા ગાડે આપણે ઘરેથી લઈ જાય એને 150 હોય એ ટાઈપનો ભાવ હાલતો હોય આપણે.
ને. હા, ભાવનામાં કઈ નક્કી ન હોય. એટલે પરવા અમારે 5 લાખના આડે ગાળે થયા હતા.
હા, ડ્રેગન ફ્રૂટ 5 લાખ થયા હતા
હા, ને અવારે જે અઢી લાખી પૂગે.
ને પાછો હજી આ 5 લાખનો વચ્ચે ઓછો નહીં જાય, બરોબર ને?
હા, હજી દિવાળી સુધી તો આવવાના જ છે, 5 લાખી પૂગે જાય હાલ તો.
તો તમે જોવો હગો ખર્ચા વગરની વસ્તુ, એક જ દાણ ખર્ચો કરવાનો, એક જ દાણ ખર્ચો, પછી કઈ ખર્ચો જ નહીં.
હા, ખર્ચો એટલે ઝીરો. પછી
મિનિટમાં ડ્રેગન ફ્રૂટ જ ઉતારવાનો હોય આપણે ટાણે ટાણે.
ખોર જેવી જાત છે, પાણી 2-3 મહિને ચડે ને ઉનાળામાં આપણે ન હોય ને તોય હાલે, ને કાદીવાળી જમીનમાં થાય.
હા, અઢી વીઘામાંથી 5 લાખનો ચોખ્ખો નફો એટલે બહુ સારો કહેવાય.
હા, માંડવી થી ને એટલે બધી કઈ રોકાણ વગરનું.
કામ કહેવાનું રાજુભાઈ, આપણી વાવે
બરોબર છે. હજી આ ઉતારવાના છે એટલે આર્યું.
થોડાક બાકી છે અને અડધી કલાક જેવું માન
થોડું કર્યું રહ્યું ને હવે.
તો તમે બે જાઓ લે આવો.
હાલો,
પાછું વાળાને આખો જોતા નહીં હવે, નકર ભાઠા ખાયો.
હા જોયું.
વિડીયો બંધ કરે ને આગળ ભાઠા બાંગરી ના થતા હમણાં નાન વડાઈ ને રહી.
હા, એ વાત સાચી.
પાછા આ વિડીયો કટકો કાપે ન નાખતા, વિડીયો મૂકો તો.
કાન કાપે લે, કાન
ના ના, નહીં કાપ્યા રજીભાઈ,
વિડીયો નહીં કાપે, તારું કાન કાપે લે, મને આડારો થયો.
કાન તો કેટલી ફેર કપાઈ ગયો.
હા માણસ હોય હવે તમે.
બાંગરો બહુ છે.
હા, તોસડો હે, તોસડો.
રમેશ ડોલ લેતો જાય કે રમેશ.
રમેશ ડોલ.
આ હાર લેવી તમારે? મને ધર્મ સંકટમાં નાખી દીધો. મારે ડોલ નાખવા જાઉં કે હાર ઉતારવી?
જો આપણે આ બધા કેરેટ ભરાઈ ગયા, હું રમેશભાઈ ભાઈ ગયા સનેડો લાવા.
સનેડો લઈએ ને કેરેટ પૂરા થતા એ ઉપાડ આવ્યા, બધા વાડી પડ્યા તે.
તો આપણે હાલો આપણે નિંજામાં જઈએ, સનેડો લેતા આવીએ.
ચાલે ને જાઉં.
હા હાલો રમેશભાઈ બે જાઓ,
હા,
પકડો ફોન પકડો.
તાણે મેં
ના તણાય નહીં મારે.
આ પડ્યું સનેડું આપણું.
આ ઉતારે, આ હારા માણસ ઉતારે.
ઓ હાય, આપણા સબસ્ક્રાઈબર આવ્યા વાડી આજ ત્યાં.
સબસ્ક્રાઇબ મળવા આવ્યા એમ કે સંજયભાઈ.
હું કે સંજય મામો
એને આ યુટ્યુબર આવ્યા.
યુટ્યુબર તો કાયમ આવે. આ સંજય મામા કૂતરો હે ને
આ જો આ સિન્ટુ ને બધા આવ્યા મળવા.
રોડ વ્હીલર કાં તો
સિન્ટુ,
લોડ વ્હીલર હે, તમે જોયો હકો આણે.
નામ ન બગાડતો.
આવા સંજય મામા.
પા ત્રણ હે, કાંથી લેવા સંજય મામા?
હા,
આ ઓલા રશિયન હે. આ
આ પગ આ
રશિયાથી.
ઓલા હમાર એને આને હમાર રાખવું હોય ને તો આને જોડી એમ.
સંજય મામા, આના પગું અહીંયા જોઈ કે કામ છે? આ હંપ જાય
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ઓહો,
હમાર
સમજ્યા? વાહિલા પૈકી હમાર થાય.
એવડી તાકાત, એવડી તાકાત કઈ.
વાહિલા પક્ષી તો અહીંયા જ જઈને ઢળાતા હોય ને વાહિલા પૈકી હમાર દેવો હોય ને તો આને જોડવાનું.
તો પીઢીઓ ન
હજે તમે કાલે લેવા, એ ક્યાંથી લેવા?
કાલે લઈ આવ્યા તો એ તો બહુ મૂંઘો હે, એ આજે વાળી છે, એ ન જડે.
વાડી છે કઈ?
એ વાત આ તો થાય જ નહીં. આ તો આપણે એ અહીંયા બનતા જ નથી કાંઈ.
એટલે એ કયા દેશમાંથી લેવા?
એ સ્પેશિયલ વેરાયટી આખી અલગ છે.
તો આમાં હમાર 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 મારો હોય ત્યારે તમને બરોબર ને
હા જો આ આવો લોડ વ્હીલર તમને કાંઈ જોવા નહીં જડે.
એ પૂરું. આ અમારે શું છે, આ બધું કાંઈ ઘટે જ નહીં,
જો
ખેતરમાં હમારે મારી દઈએ.
કાંઈ ઘટે જ નહીં, એ પૂરું.
ખેતરમાં હમાર મારવાની જરૂર ન પડે, ટ્રેક્ટરનું કામ આપે.
હા,
આ વેરાયટી જ આખી અલગ છે.
અમાર બાપો તો ફોનમાં પડ્યો.
હા, અને જો આને કાન જો લે,
આ બહુ રેડી માણસ છે. કાન જોવે લે તું, આખી બ્રીડ વસ્તુ એ આખી અલગ છે.
આ આખી વકલ જ આખી અલગ છે. સંજય મામા પાસે હાઇબ્રિડ જ હોય બધી વસ્તુ.
એ વસ્તુ આવી ન જડે. આ તો અમુક માણસ પાસે છે.
હજે કાલે એક લેવા નવીન, એ તો કાંથી લેવા એ કહેતા ને સિક્રેટ છે, નકર બધા લેવે એ કે.
હા, એ વાડી આવે ને જોવા જજો, એ ન દેખાડાય નહીં, એ જડે નહીં અહીંયા.
તમે થાય ને એવી હાલો અમારે જાઉં રેકડો જોડે.
હાલ રમેશભાઈ છનેડો ચાલુ કરી દીધો છે. હતા ખરી ઈણો માભો હતા જો. ઓહો, તો અમે રેકડો જોડવા જઈએ. સનેડાનો અવાજ બહુ આવતો. રિવેશ લાગે રિવેશ. તો આમે થોડોક રમેશ થી સેટું રહેવાય. બસ બસ, ગમે ભાંગે પડીએ. तो अभी हम रेकड़ा जोड़ेंगे, रेकड़ा देखते हैं कैसे जोड़ते हैं। जा रही है ખમ્મા ખમ્મા. તો આપણે આ રેકડો હે, આગળ ઊંધ નાખી દી હું. હાલ આવવા દે, આગળ રમેશ સનેડો આવવા દે. તો આને લાપરવાહી જોવો.
કિતને તેજસ
ઓહો, આમાં વજન બહુ છે, ઝટકે અરે કાં રેતોય ને.
વજન ને
તો આપણે જોવાનું છે કે આ પીલે નો નાખે તો સારું. આવવા દે, આવવા દે, બસ લે. હાલો સર, જોડાઈ ગયો. ઇધર ડેમેજ भी हुआ થોડા ઘણા.
સેટો રે, સેટો રે.
બ્રેક તા મારતા જ નતા આવડતી.
આને પેન ના રાજુ કાંક મૂકાયો આપણે.
હા હાલો, કેરેટ બેરેટ ભરાઈ ગયા છે આપણા સનેડામાં.
ટ્રાય કરવી તારે?
ડ્રાઈવર સડો ગો સનેડો લેન. તો અભી હમ જા રહે હે. મોં કૂતે જા હે લગભગ તા આ કે હિમાચલ એવું લાગે.
આ લોડ વ્હીલર જાય તો આપણે ઉતરે જઈએ, આ મો ભાંગે નાખે છે. તો તમે જોવો આણે વારવાની સિસ્ટમ મણતી કે આણી કાં સારું ઊભો રાખ્યો છે. હા
વારવા હે ને આપણે
રાજુભાઈ, આ કેમ અડાવવાનો હે? જ્યારે જો તમે કોકને હાથ પગ વિના ના કરી તો તમે શું હો? દેશી કલાકાર,
તમે નહીં જોવે
દેશી કલાકાર. ઓ ભાઈ
કાં જાવ
વાહ રે વાહ, તે બહુ આધુનિક ટેકનોલોજી છે. જ્યારે હું તમને હેલ્પ કરા. હું શું કર્યું? હું શું કરો?
સંપલ ના
હાલો તો આપણે થોડીક આને મદદ કરી દઈએ. તો તમે જોવે હગો, ગાડું અમને મળાવી લીધું છે.
બસ વાહ વાહ
હવે સનેડો મળાય છે, પછી સનેડો આ સાઈડમાંથી આથી કાઢે ને મોર કરીએ ને પછી જોડીએ.
ગાડું હે ને આપણે
બહુ હલબું છે આ એક વાયતી.
ગમે ઈ કરે, ગમે ઈ કરી દો. બસ રાખ દે ને.
વાહ રાજુભાઈ, આ આઈડિયો કેણે આવ્યો તો પૂર્ણિમા રાજુ?
આઈ ગયો કે ને મારા સિવાય કોઈ ન આવે.
એવું જ મને લાગે કે તારા સિવાય ન આવે.
આપણા સનેડાને સાવી તો જો,
હે રમેશ આગળ આ સનેડો મળે છે, મોર કરીને જોડીએ.
સનેડાને સાવી તો જો.
સ્લેપ મારે ઈ જો તો એન્જિન બનાવ્યું.
જ્યારે જો આ બધી રોયલ વસ્તુ છે અમારી.
આ એન્જિન હે ને, આને દવા છાંટવા ગયા તા, ઘરનું એન્જિન ભરડાઈ ગયું, આખે આખું નવું બનાવ્યું, સો ટાઈમ નથી બનાવ્યું.
આ એન્જિન હા તે નવું બનાવ્યું, હા નવું સોટાડ્યું ને આ બધું ટેકનોલોજી છે.
આ સિસ્ટમ
આ સિસ્ટમ છે ચાઇનાની સાવી છે ને જાપાનનો સનેડો છે, પણ મેડ ઇન ઇન્ડિયા અમે કિયાણે ટાણ ટાણા.
સ્લેબમાં જો
તો દોસ્તો આપ દેખ શકતે હો.
વસ્તી
આ વાયરું પાટલું હોય.
ધોરિયામ નાખ દીધો, મળે વાંધો ન આવ્યો. સનેડો રિવેશ મારી દીધો ને આ શિકાર ભરાઈ ગયા કરે. તું હાલો આપણે બેઠા ઉતારે ને ઠલવે ઢગલો કરી નાખીએ, બરોબર ને?
બરોબર ને?
ઉતાર
હાલો તો પોરે પડીએ.
પીજો બરોબર ને?
હાલો જરીક મોરે તે કરો.
કોમેન્ટ કરી દેજો બરોબર તો.
લે લે રમેશ તારે.
જા નહીં રમેશ, જા ની,
જા ને
એ જા ની. રજુભાઈ જરાક ટેકો દેવો.
હા જરીક વધારે
હાલ હાલ
એ ખદી
मैं
બધા જોતા બે આઈ જો આઈ
ટેટ ઇધર ઢગલા કરેંગે હમ.
હા ઢગલા નથી કરવા.
તો રગ રાખવાના છે. વાહ રમેશભાઈ બાહુબલી, ઓહો બાહુબલી રમેશભાઈ હો. જે જે બરમાં બરમાં આવે રહે. ઓકે તો ઢગલા કરને કે બાદ મિલતા હે. તો આપણે આ ડ્રેગન ફ્રૂટનો ઢગલો કરી દીધો, જો શકો તમે. કેરોટુનો થપ્પો મારી દીધો, થપ્પો મારી દીધો.
અને થપ્પો મારી દીધો થપ્પો.
એવા રિક્ષામાં આપણી હવારી આવીએ એટલે પોરબંદર યાર્ડમાં જાહે, બરોબર ને?
હા બરોબર.
આવું છે. હાલો, તો આપણે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કોમેન્ટ કરવા ન ભૂલતા.
મળીએ પાછા નવા વિડીયોમાં.